ડીસામાં ભાજપ શાસિત નગરપાલિકા શહેરના રિજમેન્ટ વિસ્તારના લોકોની ઉપેક્ષા કરી રહી હોય તેવી ફરિયાદો ઉઠી રહી છે. શહેરના રિજમેન્ટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરના અભાવે ગટરનું ગંદુ પાણી રસ્તા ઉપર રેલાઈ રહ્યું છે અને સ્થાનિકો આ સમસ્યાને લઈ પાલિકા સામે ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે. આ છે ડીસા શહેરનો રિજમેન્ટ વિસ્તાર અને અત્યારે આ વિસ્તારના લોકો પાલિકાની ઉપેક્ષાનો ભોગ બની રહ્યા છે. ડીસા નગરપાલિકા દ્વારા શહેરભરમાં ભૂગર્ભ ગટરની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા આ વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં ન આવતા અહીંની ગટરોમાંથી ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે અને લોકોના ઘરની આગળ ફેલાઈ રહ્યું છે, જેથી આ ગંદા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ થતાં સ્થાનિકોમાં રોગચાળાનો પણ ભય સતાવી રહ્યો છે. રિજમેન્ટ વિસ્તારના લોકો દ્વારા આ સમસ્યાને લઈ અનેકવાર ડીસા નગરપાલિકામાં રજૂઆત કરી હોવા છતાં પાલિકાના સફાઈ કામદારો દ્વારા આ વિસ્તારમાં સફાઈ કરવામાં આવતી નથી, જેને લઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમારે છે ને અહીંયા નાળી બહુ ઉભરાઈ જાય છે. જ્યારે બી અમે કહીએ ને તમારે કોઈ આવતું નથી અહીંયા કાઢવા, અને જ્યારે બી કહીએ ને કે હા અમે આવીએ છીએ, આવીએ, આવે બી કાઢે બી ને તો કાઢ્યા પછી બી ઢગલા ભરવા બી નહીં આવતા. અમારે નાના છોકરાઓ રમે કરે તો ક્યાં રમાડવાના અમારે, એમને ખબર નહીં પડતી રોગચાળો કેટલો ફેલાય છે, તો બી કોઈ સાંભળતું નથી અમારી કોઈ વાત. અને જ્યારે બી કહીએ ને એટલે અડધે સુધી સાફ કરીને ત્યારે અડધે સુધી ના પાડે છે કે નથી, અમારે ઉપરથી કે ઓર્ડર નથી, ઉપરથી ઓર્ડર નથી. એટલે ઉપરથી ઓર્ડર કેવો હોય તો તમારે નાળી સાફ કરવા, અડધા સુધી ના હોય ઓર્ડર. એ ઘણું બધું આવું બધું કરે છે. એટલે એમને મહેરબાની કરીને આટલું કહો કે અમારી નાળી સાફ થવી જોઈએ. મહિનામાં 2 વાર તો એમને કમ્પ્લીટ આવી સાફ કરવી જોઈએ એમને.
અમારા એરિયામાં નાળી ભરાઈ જાય, ભરાઈને ઉભરાઈ જાય તો પણ કોઈ સાફ કરવા માટે આવતું નથી. ઢગલા કરી કરીને 10-10 દિવસ, 15-15 દિવસ સુધી પડ્યા રાખે છે. અમે કહીએ તો આજે કાલે આજે કાલે કરે, આવતા નહીં. નાના છોકરાઓ હોય, નાના છોકરાઓને રોગચાળો બી લાગી જ શકે એના કારણે.
ભારત સરકાર દ્વારા દેશમાં જોરશોરથી સ્વચ્છ ભારત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને આજ સ્વચ્છ ભારત અભિયાનની ભાજપ શાસિત ડીસા નગરપાલિકા રીતસરની ધજ્જિયા ઉડાવી રહ્યું છે. ત્યારે ડીસા નગરપાલિકા રિજમેન્ટ વિસ્તારમાં સફાઈ બાબતે ગંભીર બને તો ઠીક છે, નહીંતર આગામી સમયમાં આ વિસ્તારના લોકો ડીસા નગરપાલિકાનો ઘેરાવ કરવાની પણ ચીમકી આપી રહ્યા છે.